લોકસામના ન્યૂઝમાં તમારું સ્વાગત છે. હું છું મકવાણા કૃપા. તમે જોડાઓ અમારી સાથે સમાચારની દુનિયામાં. તો જોઈએ આજના સમાચાર. સુરત ખાતે The Youth Saving and Credit Cooperative Society Limited દ્વારા ત્રિવિધ કાર્યક્રમ યોજાયો. કેન્દ્રીય મંત્રી સી આર પાટીલ ઉપસ્થિત રહ્યા. સુરત ખાતે આવેલ The Youth Savings and Credit Cooperative Society સંસ્થાની અઢારમી વાર્ષિક મિટિંગમાં મોટી સંખ્યામાં જળસંચય જનભાગીદારી અભિયાનમાં પાણી બચાવવા માટેનો સંકલ્પ લેવામાં આવ્યો. આ કાર્યક્રમમાં અધ્યક્ષસ્થાને જલશક્તિ મંત્રાલય, ભારત સરકાર તથા ગુજરાત પ્રદેશ અધ્યક્ષ, ભારતીય જનતા પાર્ટી શ્રીમાન શ્રી સી આર પાટીલ સાહેબ, સુરત શહેર પ્રમુખ શ્રી પરેશભાઈ પટેલ તથા સંસ્થાના ચેરમેન શ્રી ભાવેશભાઈ રાદડિયા, વાઇસ ચેરમેન શ્રી હંસરાજભાઈ બલ્લર તથા બોર્ડ ઓફ ડિરેક્ટર તથા પચીસો કરતાં વધુ સભાસદોની ઉપસ્થિતિ હતી. આ કાર્યક્રમમાં સી આર પાટીલ સાહેબે સંસ્થાની કામગીરીની વિશિષ્ટ નોંધ લીધી હતી અને સંસ્થા કાર્યો વિશે માહિતી મેળવીને કામગીરીને બિરદાવી હતી તથા વર્ષ દરમિયાન દુઃખદ અવસાન પામેલ સભાસદોના વારસદારને સભાસદ કલ્યાણ ફંડના રકમ રૂપિયા પચાસ હજારના ચેક અર્પણ કર્યા હતા તથા કાર્યક્રમમાં ઉપસ્થિત સભાસદોને જળ સંચયની વિસ્તૃત માહિતી આપીને દરેક સભાસદોને જળ સંચય બચાવવાનો સંકલ્પ કરાવ્યો હતો તથા ચેરમેન શ્રી ભાવેશભાઈ રાદડિયાએ સંસ્થાનો અઢારમા વર્ષનો હિસાબ રજૂ કર્યો અને વર્ષ બે હજાર ચોવીસ પચીસમાં સભાસદોને શેર મૂડી પર પચીસ ડિવિડન્ડ જાહેર કરેલ તથા સભાસદોના બાળકોને ઇનામ આપી પ્રોત્સાહિત કરેલ. ત્યારબાદ સભાસદો માટે સમૂહ ભોજનની વ્યવસ્થા કરવામાં આવેલ હતી તેમ સંસ્થાના મેનેજર શ્રી શૈલેષ રાદડિયાએ માહિતી આપી છે તેવું તેવું રહીમ આર વસાયા એ એક અખબારી યાદીમાં જણાવાયું છે. રિપોર્ટર રહીમ વસાયા.